નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુરત સ્ટેશન વિસ્તારમાં સિનેમા રોડ પરની દુકાનોમાંથી ફીણવાળું પાણી નીકળતા તંત્ર દોડતું થયું હતું. સુરત સ્ટેશન વિસ્તારમાં સિનેમા રોડ પરની દુકાનોમાંથી ફીણવાળું પાણી નીકળ્યું હતું. મેટ્રોની કામગીરી દરમિયાન ફીણવાળું પાણી નીકળ્યું હતું. બોરિંગમાંથી ફીણવાળું પાણી નીકળ્યું હતું. બનાવની જાણ ફાયર બ્રિગેડ અને પાલિકાને કરવામાં આવી હતી, જેને લઈને ફાયર બ્રિગેડ અને પાલિકાના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને ફીણવાળું પાણી બંધ કરવાની કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે પહેલા પણ કાપોદ્રા વિસ્તારમાં મકાનમાંથી ફીણવાળું પાણી નીકળ્યું હતું. Nation plus news, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.